નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામ ખાતે વીજ પાવર હાઉસનું ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામ ખાતે વીજ પાવર હાઉસનું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામ સહિત અન્ય 25થી 30 જેટલા ગામના લોકોએ વર્ષો જૂની માંગણી જેવી કે નેત્રંગ તાલુકામાં ફક્ત બે જ પાવર હાઉસ આવેલા હોવાથી ફુલવાડી ગામ તેમજ અન્ય 25થી 30 જેટલા ગામના લોકોને ખૂબ જ ઓછા પ્રમાણમાં વીજ પુરવઠો મેળવો, ઓછા વોલ્ટેજમાં લાઇટ મળવી તથા બાળકોને પણ અભ્યાસમાં તકલીફ પડવી, પીવાના પાણીની મોટરો પણ ચાલતી ન હોય અને ખેતીમાં પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ નવરાત્રિ પછી પિયત માટે લાઇટની જરૂર પડતી હોય, પરંતુ ઉપરોક્ત સમસ્યાઓને લઈ વર્ષોથી ખેતીમાં વ્યાપક નુકસાન થતું હોય, ઢોર ઢાંખરને પાણી અને ઘાસચારા માટે પણ તકલીફ પડતી હોય, જેથી આ જીઈબીનું પાવર હાઉસ બને તો આર્થિક પરિસ્થિતિમાં સુધારો થઈ શકે છે. જે વાતે ધ્યાને લઈ સ્થાનિકોની રજૂઆત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને કરતા તેઓએ સરકારમાં આ પાવર હાઉસ માટે માંગણી કરી હતી, જે મંજૂર થતાં થવા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા યોજી 2 એકર જમીન આ પાવર હાઉસ માટે ફાળવવામાં આવી હતી. જે બાદ વિરોધ પક્ષે આ પાવર હાઉસ ન બને તે માટે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ફુલવાડી ગામ ખાતે ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે આ વીજ પાવર હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવા, ઉપપ્રમુખ નીતેશભાઈ પરમાર, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ દિનેશભાઈ વસાવા, ગૌતમભાઈ વસાવા, તાલુકાના સરપંચો, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ફૂલવાડી મુકામે પાવર હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસુધાબેન, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો. આ પાવર પ્રોજેક્ટનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. 8થી 8-9 મહિના પહેલાં આ ખાતમુહૂર્ત જે સરકારની જે પ્રક્રિયા આવે એ પ્રક્રિયાની અંદર આ પાવર હાઉસ મંજૂર કરવામાં આવ્યું હતું. પણ બાજુના વિસ્તારની અંદર ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ આ પાવર હાઉસ માટે એમને આવેદનપત્ર આપેલું કે ભાઈ, આ ખોટી રીતના આ લોકોએ 12 એકર જેટલી જમીન જે ગ્રામ પંચાયતે આપી દીધી છે, વેચી દીધી છે, એવો આક્ષેપ એમને કરવામાં આવ્યો હતો. અને સાથે સાથે નેત્રંગના પઠાણ કંપનીના લોકો સાથે મળીને એમણે આ રજૂઆત કરી હતી. પણ આજે પ્રોસિજર હતી, એમને ખબર નથી કે તો 12 એકર જમીન જેટલી જમીન આપી દીધી છે એવું એમનું કહેવું હતું. પણ માત્ર 2 એકર એટલી જમીન ફક્ત તે ગ્રામ પંચાયતે સરકારશ્રીને પાવર હાઉસ બનાવવા માટે આપી હતી. અને આ વિસ્તારની અંદર લગભગ 20થી 25 ગામોની અંદર આ વિસ્તારમાં વીજળીની સમસ્યા હતી અને બહુ ઓછી લો વોલ્ટેજમાં વીજળી આવતી હતી. પણ આ પાવર પ્રોજેક્ટ બનવાથી આ વિસ્તારના લોકોની અને ખેડૂતોને એવી સારામાં સારી એમને સુવિધા મળશે અને સરકારશ્રીની જે યોજના છે એ યોજનાનો એમને ભરપૂર લાભ મળશે. અસ્તુ, ભારત માતા કી જય.
સ્ટાર્ટ કે છે સ્ટાર્ટ.
આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ફુલવાડી ગામ ખાતે પાવર સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં પધારેલા માન્ય ધારાસભ્ય શ્રી, તાલુકા પંચાયત નેત્રંગના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, નેત્રંગ વાલિયા ઝઘડિયાથી પધારેલા પ્રમુખશ્રીઓ, પછી આજુબાજુથી પધારેલા ખેડૂત મિત્રો, આપણે જે વસ્તુની પાછલા 4 વર્ષથી રાહ જોઈને બેઠા હતા કે આ પ્રોજેક્ટ થવો જોઈએ, થવો જ જોઈએ, ઘણી રજૂઆતો કરી, સરકારમાં પણ આના માટેની જોગવાઈ હતી. સરકાર આપણા જેને કહેવાય મહાત્મા એવા મોદીજી સાહેબ, તેમણે ખરેખર એક છેવાડાનો વિકાસ, છેલ્લે ગામડેથી વિકાસની શરૂઆત કરવાનો એમનો જે સંકલ્પ હતો તે આજે પરિપૂર્ણ થતો દેખાય છે. આજે અહીંયા પાવર પ્રોજેક્ટ થશે તો લગભગ 18 જેટલા ગામોને વીજ સમસ્યાથી રાહત થઈ જવાની છે. તો ખરેખર આ આનંદની વાત છે ને આપણે આ પ્રોજેક્ટ માટે રજૂઆત કરી, ઘણી લાંબી રજૂઆત કરી, ઘણી પ્રોસેસ થઈ, ઘણા બધા વિઘ્નો આવ્યા. વિઘ્નો એટલે કે જેને કહેવાય સારા કાર્યની અંદર 100 વિઘ્ન આવે, પણ છતાં એક અમારા ધીરુભાઈ સાહેબ, ગૌતમ સાહેબ, એમણે ખરેખર આજે મસાલને હાથે પકડી, આપણા ગાંધી બાપુ કહેતા હતા કે કાગડા કૂતરાના મોતે મરી જઈશું પણ આઝાદી લીધા વિના જંપીશું નહીં, તેમ એમણે ખરેખર એક પ્રણ લીધું કે અમે આ પ્રોજેક્ટને કરો યા મરોનો ધર્મ અપનાવીને પણ આ પ્રોજેક્ટ સક્સેસ કરીશું એવો એમણે સંકલ્પ કરેલો. આજે એ સંકલ્પની જે યશગાથા કહેવાય એ આજે પરિપૂર્ણ થતી દેખાય છે. આજે ઘણા બધા વિઘ્નો વચ્ચે પણ આપણે અહીંયા ઉપસ્થિત છીએ. વીજ કંપનીના કર્મચારીઓ એમણે પણ સારો એવો સહયોગ આપ્યો. સુરક્ષા કર્મીઓ જે છે એમણે પણ આપણને સારી રીતે સાચવ્યા. મેઘની પણ મહેર છે કે સારા કાર્યક્રમની અંદર એમણે પણ શીતળતા અનુભવી ને અમીછાટણા કર્યા. આપણા ગુજરાત સરકાર ને ઘણી બધી યોજનાઓ હતી ને એમાં આપણા જે અધિકારીઓ જે છે દરેક ખેડૂતોને યોજનાકીય લાભોથી માંડીને ખેડૂતો માટે ખૂબ સારી એવી ચિંતા કરનાર આપણા મુખ્યમંત્રી શ્રી તથા આપણા જે ખાસ આ સ્થાનિક પ્રજા માટે એક કંઈક કરવું છે તેવી લાગણી સાથે ઊભા થયેલા આપણા લાડીલા એવા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબે ખરેખર એમણે અથાગ પ્રયત્ન કર્યો કે જેમને કહેવાય કે એમણે પોતાનું મારું કરું છું એવું આપણા સમાજ માટે ખૂબ સારું એવું ઉમદા કાર્ય કર્યું છે. ખરેખર પ્રશંસનીય છે. અને હવે પછી સમાજમાં આવા વિરલાઓ પેદા થાય આ ધરતી માતામાંથી તો ઘણી આનંદની વાત છે.